હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુલાબ જાંબુ. પણ વિડીયોના ઇમેજમાં તો એમ કીધું હતું કે આ ગુલાબ જાંબુ નથી. ઓકે, આજે આપણે એક એવી રેસીપી બનાવીશું જે ગુલાબ જાંબુ જેવી જ દેખાય છે અને ટેસ્ટ પણ ગુલાબ જાંબુ જેવો જ આવે છે. પણ આજે આ મીઠાઈ આપણે એકદમ ઇન્સ્ટન્ટ બનાવીશું, માવામાંથી નહીં બનાવીએ, લોટમાંથી નહીં બનાવીએ. તો ચાલો આજની રેસીપી શરૂ કરીએ. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. આપણે મીઠાઈ બનાવવા માટે અહીંયા આપણે રવાનો ઉપયોગ કરવાના છીએ. અહીંયા તમે જોઈ શકો છો મેં અડધો કપ જેટલો રવો લીધો છે. અહીંયા ખાસ તમારે રવો જ લેવાનો છે, ઝીણો રવો જે આવે છે એ જ લેવાનો છે, સૂજી નથી લેવાનો. આવી રીતે જે રવો આવે છે ને પેકેટમાં કે પછી લૂઝમાં કોઈ પણ હોય પણ એકદમ બારીક આવે ને તે લેવાનું છે. અહીંયા આપણે સૂજી નથી લેવાની, ખાસ ધ્યાન રાખજો. તો કોઈ પણ એક વાટકીથી માપી લેવું કે કપથી માપી લેવું. હવે એમાં અડધી મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે અને આ બંને વસ્તુને આપણે ધીમા ગેસ ઉપર શેકવાનું છે. ખાસ ધ્યાન રાખજો, ગેસ ધીમો રાખજો અને આપણે આને 1થી 2 મિનિટ સુધી શેકવાનું છે કે પછી આવું રેતી જેવું ટેક્સચર ના થઈ જાય ને ત્યાં સુધી શેકવાનું છે. તમને ખબર પડી જશે, થોડો કલર પણ ચેન્જ થઈ જશે અને થોડી થોડી સુગંધ આવવા માંડશે. પછી એમાં દૂધ ઉમેરવાનું. તો આમાં આપણે જેટલું રવો લીધો હોય ને એનું ડબલ આપણે દૂધ ઉમેરવાનું. તો મેં અહીંયા 1 કપ જેટલું દૂધ લીધું છે. તમે એક વાટકી રવો લીધો હોય તો પછી 2 વાટકી જેટલું દૂધ લેવાનું. દૂધ એકસાથે ક્યારેય નહીં ઉમેરતા, થોડું થોડું દૂધ ઉમેરતા જજો, નહીંતર લમ્સ વધારે પડતા થઈ જશે. એટલે થોડું થોડું દૂધ ઉમેરતા જજો અને મિક્સ કરતા જજો, એકસાથે ક્યારેય વધારે પડતું નહીં ઉમેરી દેતા. તો મેં થોડુંક દૂધ ઉમેરી દીધું છે અને એને મિક્સ કરી દીધું છે. આવી રીતે થોડું થોડું દૂધ ઉમેરી દેવાનું અને આપણે લોટને આવી રીતે બંધાઈ જાય ને ત્યાં સુધી એને પકાવવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો આવું રીતે સરસ લોટ બંધાઈ ગયો છે. અહીંયા આટલો લોટ બંધાઈ જાય ને ત્યાં સુધી આપણે એને પકાવવાનો છે. હાર્ડલી તમને 1થી 2 મિનિટ થશે, પણ ગેસ એકદમ ધીમો રાખજો, પણ નીચે ચોંટી જશે. તો આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. ગેસ બંધ કરી દઈએ અને એક વાસણમાં કે એક પ્લેટમાં ઘી લગાવી લઈએ અને પછી જે મિશ્રણ તૈયાર થયું છે એ આમાં ઉમેરી દેવાનું છે. અને હવે આપણે આને ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દઈએ. હવે આપણે ત્યાં સુધીમાં ચાસણી તૈયાર કરી લઈએ. તો જેટલો રવો લીધો હોય ને એની ડબલ ખાંડ લેવાની, એટલે 1 કપ જેટલી ખાંડ લીધી છે અને જેટલી ખાંડ લીધી હોય એટલું જ પાણી લેવાનું છે, એટલે 1 કપ જેટલું પાણી લઈ લીધું છે. હવે ગેસ સ્લો ટુ મીડિયમ કરી દેવાનો છે, એટલે કે સ્લો કરતાં થોડોક વધારે અને મીડિયમ કરતાં થોડોક ઓછો. અને પછી એમાં ઓપ્શનલ છે, જો કેસર ઉમેરવું હોય તો કેસર ઉમેરવાનું, નહીં તો સ્કીપ કરી દેવાનું છે. અને સાથે અહીંયા થોડોક 1/4 ચમચી જેટલો એલચીનો પાવડર ઉમેરી દેવાનો. હવે આ બધી વસ્તુને આપણે એક વખત મિક્સ કરી દેવાનું અને આપણે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પકાવવા માટે મૂકી દેવાનું છે સાઈડમાં.
હવે જે આપણે અહીંયા મિશ્રણ કરીને તૈયાર કરીને રાખ્યું તે થોડુંક ગરમ હશે, એકદમ ઠંડુ થવા નથી દેવાનું. આને થોડુંક ગરમ હોય ને ત્યારે જ આપણે એને મસળવાનું છે. ગરમમાં જ મસળશો ને તો એ સરસ લોટ જેવું બંધાઈ જશે. સાથે આપણે એક નાની ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરી દેવાનો છે. મિલ્ક પાવડર ના હોય તો ડેરી વ્હાઇટનર પણ ચાલશે. અહીંયા જે 10 રૂપિયાવાળા ડેરી વ્હાઇટનરના પેકેટ આવે છે એમાંથી એક નાની ચમચી ઉમેરી દેશો ને તો પણ ચાલશે. બસ ખાસ ધ્યાન રાખવાનું, એક નાની ચમચી જેટલી જ જરૂર પડશે. અને આપણે એને મસળી લેવાનું છે. 4થી 5 મિનિટ સુધી આપણે એને સતત મસળતું રહેવાનું છે. એકદમ સ્મૂધ લોટ બંધાઈ ના જાય ત્યાં સુધી આપણે એને મસળતું લેવાનું છે. અને જો વાસણમાં આવી રીતે ચોંટી જાય ને તો એને ઉખેડી લેવાનું ચમચીથી, અને હાથમાં પણ ચોંટ્યું હોય ને તો એને ઉખેડી લેવું, અને જો એવું લાગે તો થોડુંક હાથમાં ઘી લગાવી લેવું. તમે જોઈ શકો છો 4થી 5 મિનિટમાં એકદમ સ્મૂધ લોટ જેવું બનીને તૈયાર થઈ ગયું છે. એક આવી રીતે બોલ્સ પણ બનાવી જુઓ, જરાક પણ અંદર ક્રેક ના રહેવી જોઈએ, એટલે કે એકદમ લીસો આપણો બોલ બનીને તૈયાર થાય ને ત્યાં સુધી આપણે એને મસળવાનો છે. અહીંયા તમને લોટ બહુ ઢીલો લાગતો હોય ને તો એક ચમચી મિલ્ક પાવડર હજી વધારે ઉમેરી શકો છો. તો હવે આપણે આને ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ અને ચાસણી ચેક કરી લઈએ. ચાસણી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા આપણે કોઈ તારની ચાસણી નથી બનાવવાની, અહીંયા બસ ખાંડ ઓગળી જાય એટલી વાર જ એને ઉકાળવાનું છે, અથવા તો તમારે એને 4થી 5 મિનિટ સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર એને ઉકાળી લેવાનું છે. તમે અહીંયા ચાસણી ચેક કરશો ને તો તમને તેલ જેવી ચીકણી ચીકણી અહીંયા લાગશે, કોઈ તાર નહીં થયો હોય. તો બસ આપણે આટલી જ ચાસણી એને તૈયાર કરવાની છે. તો ચાસણી થઈ ગઈ છે, એને સાઈડમાં મૂકી દઈએ અને ઢાંકીને નથી મૂકવાની, એને ખુલ્લી જ રાખવાની છે. અને સાથે હું તેલ ગરમ કરવા મૂકી દઉં છું, આપણે આને તળવાના છીએ. તો હવે આ મિશ્રણમાંથી આપણે નાના નાના લુવા વાળી લઈએ. અહીંયા ખાસ ધ્યાન રાખજો, આને ચપટા વાળવાના છે, એટલે કે આપણે જે રસમલાઈ બનાવી છે ને તેવો શેપ આપવાનો છે, ગોળ શેપ જાંબુ જેવો નથી આપવાનો. કેમ કે જાંબુ જેવો ગોળ શેપ આપશો ને તો એ વચ્ચેથી કાચું રહે. તો આ રીતે આપણે બોલ્સ બનાવતા જશું અને બાકીનું મિશ્રણ હોય એને ઢાંકેલું રાખશું, નહીં તો સુકાઈ જશે. તો હવે 7થી 8 રસભરી આ બનાવી લીધા પછી આપણે ચેક કરી લેવાનું કે તેલ કેટલું ગરમ થયું છે. તેલ અહીંયા આપણે નોર્મલી જે ગુલાબજાંબુ બનાવીએ એના કરતાં થોડુંક વધારે રાખવાનું છે અને ચેક કરી લેવું આપણો જે બોલ્સ છે તે ફાટતો નથી ને તેલમાં. જો ફાટી જાય તો તમારે હજુ એને મસળવું પડશે, નહીંતર પછી તેલમાં આપણે અહીંયા ઉમેરી દેવાના છે આ રસભરી. પણ ખાસ ધ્યાન રાખજો, અહીંયા આપણે એકસાથે વધારે નથી ઉમેરવાના, 7થી 8 જ એકસાથે ઉમેરવાનું, વધારે પડતું નહીં ઉમેરવાનું. અને અત્યારે પણ ગેસ સ્લો ટુ મીડિયમ કરી દેજો, મીડિયમ કરતાં થોડો ઓછો રાખજો, આપણે અહીંયા વધારે એને તાપ નથી રાખવાનો. અને 1થી 2 મિનિટ સુધી આપણે એને એક સાઈડ પકાવવા દેવાની અને પછી એની સાઈડ ચેન્જ કરી લેવાની. અહીંયા બહુ ઉતાવળ ના કરતા, પહેલાં એક સાઈડ એને 2થી 3 મિનિટ પકવવા દેજો અને પછી જ એને ફેરવજો. અહીંયા જો તમારે એવું લાગે કે ફાટી ગઈ છે તો થોડો ગેસ વધારી દેજો, જેથી બીજી બધી ફાટીને એકદમ છૂટી ન પડી જાય ને તો ચાલશે. આવી રીતે થોડીક ફાટી હશે ને તો એ વાંધો નહીં આવે, ચાસણી એમાં પણ પી જ જશે, બસ ખાલી એનો શેપ થોડો ફેર થઈ જશે.
તો આવી રીતે ગોલ્ડન કલરની થઈ જાય ને ત્યાં સુધી આ રસભરીને આપણે તળી લેવાની છે. તો આ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું, આને વધારે સમય બહાર નથી રાખવાનો, તરત જ આપણે જે ચાસણી બનાવી હતી તેમાં ઉમેરી દેવાની છે. અને ખાસ ધ્યાન રાખજો, ચાસણી આપણી નવસેકી ગરમ હોવી જોઈએ. તો આ રીતે હું બીજો બેચ પણ તૈયાર કરી લઉં છું તળીને. અને તળાઈ જાય એટલે તરત જ આપણે એને ચાસણીમાં ડૂબેડી દેવાની છે. ગરમ ગરમ જ આપણે એને ચાસણીમાં મૂકી દેવાના છે. હવે આપણે આને ઢાંકીને મિનિમમ 3 કલાક સુધી રાખી દેવાના છે. બનાવતા તો તમને કદાચ 15 મિનિટ જ થશે, પણ એને 3 કલાક સુધી તમારે એને રાખી મૂકવું પડશે, તો જ અંદર સુધી એ સરસ રસ પી જશે, એટલે કે સરસ આપણો ગુલાબ જાંબુ જેવો ટેસ્ટ આવી જશે. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાના ગુલાબ જાંબુ જેવા જ રેસીપી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. પ્લેટમાં એક લઈને પણ બતાવી દો, એકદમ સરસ ગુલાબ જાંબુ જેવો ટેસ્ટ આવશે. તો ચોક્કસથી આ તહેવારોમાં તમે આ ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો લાઇક તો શેર કરી દેજો. બીજી કઈ કઈ રેસીપી જોઈએ છે તે પણ કમેન્ટ કરી દેજો અને આ રેસીપી તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો આવી બીજી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ ગુલાબ જાંબુ જેવી દેખાતી રસભરી. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.